દર્શક મિત્રો, ઓમ નમો નારાયણ. આજે આપ સર્વેને જે પણ આ ચેનલ જોઈ રહ્યા છે તેમને એક સંદેશ આપવા માગું છું, એક વિનંતી કરવા માગું છું દરેક મા બાપને કે જેઓ એમના દીકરા દીકરીઓને ચોવીસ કલાક ભણીને આવે ત્યારે, કામ કરતા હોય ત્યારે કે નવરા પડે ત્યારે કે પપ્પા મોબાઈલ આપો, મમ્મી મોબાઈલ આપો, અને તરત જ મોબાઈલ આપી દે છે. અને તેઓ નાના બાળકો મોબાઈલની અંદર ગેમ રમે છે અને અમુક એવું જોવાના શોખીન બની જાય છે, જેથી કરી અને એમનું જીવતર અવળી દિશાના માર્ગે ચડી જાય છે અને આજકાલ અવનવા ઘણા એવા ખરાબ કિસ્સાઓ બને છે. તો આપ સર્વે મા બાપને મારો અનુરોધ છે કે આપ સર્વે આપના મા બાપ જોડેથી સંસ્કાર લીધા છે. પહેલા યુગમાં, મતલબ કે હજી પાંચ દસ પચીસ વર્ષ પહેલાં આપણે મા બાપની જોડે આપણે બેસતા હતા અને સત્યની વાતો, mahabharatની વાતો, ધર્મની વાતો, રામાયણની વાતો એકબીજાને કરતા હતા. અને આપણે આપણા મા બાપ જોડેથી એ સંસ્કારો લીધા. એ સમયમાં મોબાઈલ હતો નહીં. તો અત્યારે આપ આપના બાળકોને આપે જે સંસ્કાર આપણા મા બાપ જોડેથી લીધા છે કે પહેલાં શું હતું, કેવું હતું, જે ધાર્મિક વાતો હતી, પુરાણોની વાતો હતી, કાલ્પનિક વાતો હતી, વાર્તાઓ હતી અને સંસ્કાર હતા, તે આપના પુત્ર પુત્રીઓને જોડે બેસાડી અને એમને સમજણપૂર્વક આપો, જેથી કરીને એમને પણ આનંદ આવે. કારણ કે આ મોબાઈલની અંદર તો પોપટીયું જ્ઞાન ચાલી રહ્યું છે, દરેક રૂપિયા કમાવાનો ક્રેઝ ચાલી રહ્યો છે, પરંતુ જે સત્યનું જ્ઞાન છે, પુરાણોનું જ્ઞાન છે, તે આપ યા તો કોઈ ધાર્મિક ચેનલો દ્વારા આપણા પુત્ર પુત્રીઓની જોડે બેસીને સંભળાવો અને આપણા માવીતરો જોડેથી લીધેલું જ્ઞાન, ધર્મનું જ્ઞાન સિંચી, પુરાણા સંસ્કારો સિંચી અને આપના પુત્ર પુત્રીઓને આગળ વધારો. એ જ આપ સર્વેને મારી અભ્યર્થના સાથે ઓમ નમો નારાયણ.